તો સુરેન્દ્રનગરમાં કન્યા કેળવણીને લઈને એક અનોખો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે, જેમાં એક ક્ષત્રિય સમાજના વ્યક્તિએ પોતાની દીકરીના લગ્ન પ્રસંગે આવેલ ચાંદલાની રકમ કેળવણી મંડળને અર્પણ કરી સમાજને એક નવી રાહ ચીંધી છે. ત્યારે મળતી માહિતી મુજબ સુરેન્દ્રનગરમાં એક ક્ષત્રિય દાનવીર પિતાએ પોતાની દીકરીના લગ્નમાં ચાંદલા રૂપે મળેલી રૂપિયા બે પોઈન્ટ તેર લાખ જેટલી માતબર રકમ ક્ષત્રિય સમાજ મહિલા કેળવણી મંડળને અર્પણ કરી છે. ત્યારે હાલમાં બસોથી વધુ દીકરીઓ આ કેળવણી મંડળમાં રહીને અભ્યાસ કરી રહી છે. ત્યારે નાનભાઈ પરમાર દ્વારા સમાજમાં નવતર અને પ્રેરણાદાયી પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. તેમજ સમાજમાં લગ્ન દરમિયાન ખોટા ખર્ચ ટાળી સમાજમાં શિક્ષણ ક્ષેત્રે યોગદાન આપવાની અપીલ પણ કરવામાં આવી છે.
અહીંયા જો કે અમે દીકરીઓને સારી કેળવણી અને સારું એનું શિક્ષણ મળે, સારું એનું ઘડતર થાય એના માટે પ્રયાસો કરીએ છીએ. છતાં પણ આજે અમારે આ સમાજમાંથી પરમાર પરિવારના નાનભા કેશુભા પરમાર, જે એમના દીકરીબાના લગ્ન પ્રસંગ હોય અને જે ચાંદાની રકમ આવી તે અમારા બધા દીકરીઓને એના કન્યા કેળવણીમાંના ઉપયોગમાં આવે એ હેતુથી અમારી કન્યા છાત્રાલયમાં ભેટ સ્વરૂપે બે લાખ અને તેર હજાર જેવી રકમ અમને અર્પણ કરી ગયા છે. ખરેખર આ એક સમાજને પ્રેરણારૂપી છે. દરેક સમાજ દરેક સમાજમાં જો આવું આ ઉપયોગી કાર્ય દીકરીઓ માટે કરે તો આપણા સમાજમાં ઘણા આગળ આવી જાય. ઘણા સમાજમાં એવા માણસો પડ્યા છે કે જે લોકો કન્યા કેળવણીમાં કન્યાઓને આગળ વધારવા માટે પ્રયત્ન કરતા હોય છે, અને આવો પ્રયત્ન દરેક પરિવાર જો ઓલા પોતાના માઇન્ડમાં લે કે પોતે એમ કે મારે એવા ભાવ જાગૃત થાય તો ક્ષત્રિય સમાજ માટે તો ઘણું સરસ છે.